રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અખિલ ભારતીય પ્રતિનિધિ સભા એકવીસ, બાવીસ અને ત્રેવીસ માર્ચ એમ ત્રણ દિવસ બેંગલુરુની અંદર મળવાની છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીસ માર્ચે નાગપુર આવે એ પહેલાં આરએસએસની એક મહત્ત્વની ત્રણ દિવસની બેઠક બેંગલુરુ બેંગલુરુની અંદર મળવાની છે અને આ બેઠકની અંદર ઘણી બધી મહત્ત્વની બાબતોની ચર્ચા થવાની છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અખિલ ભારતીય પ્રચાર પ્રમુખ સુનિલ આંબેડકરે થોડાક દિવસ પહેલાં એવી માહિતી આપેલી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીસ માર્ચે નાગપુર આવવાના છે, એ પહેલાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અખિલ ભારતીય પ્રતિનિધિ સભા એકવીસ, બાવીસ અને ત્રેવીસ માર્ચ એમ ત્રણ દિવસ બેંગલુરુની અંદર મળવાની છે અને બેંગલુરુના ચુનેહલ્લી જનસેવા વિદ્યા કેમ્પસની અંદર આ ત્રણ દિવસની સભા મળવાની છે. હવે આ જે બેઠક મળશે એમાં બે હજાર ચોવીસ પચીસની જે કામગીરી થઈ છે આરએસએસની, એની સમીક્ષા કરવામાં આવશે અને બે હજાર પચીસમાં આગામી દિવસોમાં દશેરાના દિવસે આરએસએસને સો વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે આ સો વર્ષની ઉજવણી કેવી રીતના કરવી એની રણનીતિ પર બી ચર્ચા થશે. એવું લગભગ નક્કી કરવામાં આવ્યું છે કે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસ આરએસએસ શતાબ્દી વર્ષ તરીકે મનાવશે અને એ આ આખા જે કાર્યક્રમ છે એની આ રૂપરેખા બેંગલુરુમાં જે ત્રણ દિવસની બેઠક મળવાની છે એની અંદર થવાની છે. બીજું, આ જે બેંગલુરુની અંદર જે બેઠક મળવે મળવાની છે એમાં એક મહત્ત્વનો મુદ્દો એ જે એજન્ડામાં છે એ એ છે કે હિન્દુ જાગૃતિનો મુદ્દો. હિન્દુ જાગૃતિના મુદ્દા ઉપર કેવી રીતના કામ કરવું એની પણ એક ચર્ચા થશે અને દેશની અંદર અત્યારે જે વર્તમાન પરિસ્થિતિ છે એનું પણ વિશ્લેષણ કરવામાં આવશે. અને આ ત્રણ દિવસની બેઠકમાં આરએસએસના ચીફ મોહન ભાગવત પણ હાજર રહેશે અને સર કાર્યવાહક દત્તાત્રેય હોસા હોસબોલે એ પણ આ ત્રણ દિવસની બેઠકમાં હાજર રહેવાના છે. આરએસએસની જે પણ કોઈ બેઠકો મળે છે એ બહુ મહત્ત્વની બેઠકો માનવામાં આવે છે, કારણ કે એની અંદર બધી જ બાબતોની બહુ શિસ્ત અને એકદમ સંયમિત રીતના બધી બાબતોની રજૂઆત કરવામાં આવતી હોય છે અને એક્શન મોડ એની અંદર લેવામાં આવતા હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.